બાપુભાઈ મારું નામ છે બાપુ રદીફ પર એક ગઝલ લખવાનો પ્રયત્ન કર્યો નીતનવાઈની વાત છે બાપુ આઈ હયાત છે બાપુ નિતન વાઈની વાત છે બાપુ બાપુ સંજુભાઈ વાળા પણ ગુજરાતી ભાષામાં પોતાની નોખી બાની નોખી જબાન નોખો એક પોતાનો મિજાજ ઊભો કરી શક્યા છે એનો આનંદ છે એક મોટા સર્જક બીજા મોટા સર્જકની વાત કરે ત્યારે એનો આનંદ ખૂબ હોય છે કવિશ્રી સંજુવાળાને તાળીઓના આદર સાથે આપણે આવકારીએ નમસ્કાર સૌને માનનીય ગઢવી સાહેબ વિખુદાનભાઈ મારા સાથી વક્તાઓ અને લોકને લોક વચ્ચે લઈ ગયા છે એવા તમે સૌ લોકો કારણ કે તમે આ સૌથી મોટું કામ કર્યું છે લોક તો આપણી પાસે હતું જ પણ એને લોકોમાં પ્રસાર એનો પ્રચાર કેવી રીતે થાય સાહેબ શિષ્ટ સાહિત્ય અને લોક સાહિત્ય આવી વાત થઈ અમે રૂમમાં બેઠા ત્યારે ગિરીશ આપા સાથે હું જરા વાત કરતો હતો કે સાહેબ આમ તો લોક સાહિત્ય અને શિષ્ટ સાહિત્યને એવું ખબર નહીં ક્યાંક અણસમજણથી થયું હોય કે જુદી ભાષા સાહિત્ય તો સાહિત્ય હોય સાહેબ લોકમાંથી આમ આમ એક સામાન્ય લોકગીતની પંક્તિ આપણે લઈએ જેમ કે તારા માથાનો અંબોડો રે ગિરધારી કેવી પંક્તિ છે આ લોકગીતની પંક્તિ છે કે તારા માથાનો અંબોડો રે ગિરધારી જાણે છૂટો મૂક્યો ઘોડો ઘડુલો ચઢાવ રે ગિરધારી આ પંક્તિ તમે જયારે વાંચશો ત્યારે તો ઠીક છે કે છૂટો મૂક્યો ઘોડો એટલે શું પણ ત્યારે જયારે તમને એમાં સમજાય કે માથાઓમાં અંબોડો વાળ્યો હોય અને એ અંબોડો નાયકા જ્યારે છૂટો મૂકે ત્યારે એ વાળ છે એ એ કઈ તો છૂટો મૂક્યો ઘોડો રીતે સાહેબ આ લોક છે હું એમ કહું કે કઈ શિષ્ટ સાહિત્યની વાત કે કઈ લોક સાહિત્યની વાતને આપણે જુદા પાડી શકીએ આમાં કઈ કવિતા નથી જેમ જળુંબે ધરતી માથે આભ આ ધરતી ને આભને જોડી આપનારી કે જો આપણો લોક આપણને જો તાકાત દેખાડતો હોય તો એવું તો કયું શિષ્ટ સાહિત્ય છે કે જે આનાથી મોટું આગળ છે પણ મારે તમને બાપુભાઈ નામના આપણા જે એક સર્જક આપણા એક જે પ્રથમ હરોળના કહેવાય એવા ગઝલકાર એના વિશે મારે તમને વાત કરવી છે બહુ થોડીક ટૂંકમાં જરદવાર ચિંતા નહીં કરતો બહુ મારી પાસે તો બહુ મોટું પેપર છે અને એ આખું આ ચરજમાં છપાયેલું છે એટલે તમે એમાં જરા નિરાતે વાત જ્યો એમાં બધી વિગતે બાપુભાઈ ક્યાં ક્યાં કેવી કેવી કમાલો કરી છે ક્યાં ક્યાં બાપુભાઈની ખાસિયતો છે એ બધું જ મેં વાત એમાં કરી છે અહીંયા હું થોડીક તમને વાત કરું બાપુભાઈ એક એવા સર્જક છે કે જેણે અકિંચન ભાવે આખો એનો જન્મારો વિતાયો અને સાહેબ આ ભાવ રાખવો ને એ જેમ સાહેબે કીધું ને એમ અંદરથી ઉગેલો હોય ને તો ચહેરા ઉપર આવે આપણે ત્યાં બે ત્રણ આવા કવિઓ સાહેબ શ્યામ સાધુને તમે યાદ કરો તો શ્યામમાં પણ આ વસ્તુ એકદમ બહુ જડબે સલાહક રીતે હતી જ્યારે જ્યારે એવું થયું ને ત્યારે ત્યારે શામે બહુ બહુ સ્પષ્ટતા હતી પોતાની વાત કરતી હતી ના આવું નહીં ચાલે પણ અભાવ હતો ને એ આ બે કવિઓની નાડમાં વહેતું લોહી હતું એમ તમને કહું ખબર ક્યાંથી લખાવીને શું આવ્યા છે એ આપણે કંઈ જાણતા નથી પણ બાપુભાઈ આમ સતત જે પોતાનો વસવસો પોતાને જે એક આમ સ્થાપનાની તો નહીં પોતાની સ્થાપનાની તો વાત નહોતી જ એમ પણ પોતાના શબ્દના સ્થાપનાની વાત પણ એમણે વારંવાર કરી કે આ નથી થતું કેમ કરવું આનું એમ સાહેબ બાપુભાઈ એના એક શેરમાં એવું કહે છે કે છોડ બાપુભાઈ આ તો છોડિયા છે સાહેબ આ છોડિયા તમે વાત કરો લાકડું સુકાઈ ગયું હોય ને એમાંથી પછી આપણે આમ ફાંસ પાડી પાડીને છોડિયું કરીએ એવું છોડિયું આ શું છોડિયા છે તો કે છોડ બાપુ ભાઈ આ તો છોડ્યા છે શબ્દ તારા કઈ ચોમાસે ન કોળે સાહેબ શબ્દ પ્રત્યે આવો વસવો સર્જકને તું આ મહેનત કરી રહ્યો છો મથી રહ્યો છો એ બધું છે પણ આ તારા શબ્દોથી છોડ્યા છે ખરી રીતે તો સાહેબ આવી તમારા પોતાના શબ્દ વિશે આવી પ્રતીતિ હોવી ને એ જ સૌથી મોટો સર્જક છે કારણ કે કોઈ પણ માણસ છે ને એમ આજે તો સાહેબ અમારે ગુજરાતીમાં બધા એવું સમજે છે કે હું સૌથી મોટો કવિ છું એમ હવે આ આ વાત તો ક્યાં કેમ કોને કોની પાસે કરવી કેવી રીતે લઈ જવી એમ સૌ કોઈ પોતાને મોટો માનતા હોય ત્યાં ત્યારે આ બાપુભાઈ જેવો સર્જક છે ને એની એની કાવ્યના એની સર્જનમાં એની એની સંવિતને સાહેબ નીચોવી નીચોવીને એણે પોતાના શેર લખ્યા છે અનેક રીતે એમ મે તમને શામનું દાખલા તરીકે વાત કરી કે શામમાં પણ સાહેબ આપણને આવો એક મળે શામ એમ એમ એનો અભાવ કેવો એમ કે કે જોઈ જઈને બીજી ગલીમાં ડાળ ફેલાવે એનું શું કરવું સાહેબ જુઓ પોતાના ઘરના આંગણાની જોઈ સામે આ કવિને વાંધો છે જો કે આ જોઈ છે એ સમર્થ પ્રતિક છે એ વાત તો જુદી વાત છે પણ જોઈ જઈને બીજી ગલીમાં ડાળ ફેલાવે એનું શું કરવું ને મારા ઘરની સુની દિવાલો મને ચીડાવે એનું શું સુની દિવાલોનો જેને સતત અને સતત સેવન હોય અને સુની દિવાલો એ જેના ઉપર સતત અને સતત મારો ચલાવ્યો હોય એ કવિ તો બીજું શું કરે એ કવિ એમ કહે કે પ્રેમ સભાઓ મેજ ભરેલી મેજ ખમ્યો છે પ્રેમ વટો સાહેબ ગુજરાતી ગઝલનો શેર જુઓ કે પ્રેમ સભાઓ મેજ ભરેલી મેજ ખમ્યો છે પ્રેમ વટો લોકો અમથું એનું નામ વટાવે એનું શું કરવું અરે તો લોકો છે અમથા અમથા એનું નામ વટાવે તો એનું શું થઈ શકે અને શામ તો એમ કહે કે બારાખડીના ઝાડ પર સાધુ રડી પડ્યો કિંતુ સોડાના સ્વાદની કોને ખબર પડી શ્યામ અમારે તમને એમ કેવું છે શ્યામ અને બાપુભાઈ તમને બેહીને એમ કેવું છે કે સોડાનો સ્વાદ કેવો હોય ને એ આ ને આ ચરજ નેટવર્કને ખબર પડી એટલા માટે આ ઉપક્રમ આખો રચ્યો બાપુભાઈ એક એવા સર્જક કે આમ જુદી જુદી વાતના જુદી જુદી રીતના જે શેર એના તમારી પાસે સાહેબ આવે તો આમ એવું થાય કે આ આ આ બાપુભાઈની કઈ સંવેદનામાંથી આવો શેર આવ્યો છે શું કહે કે ચહેરો ભૂલી જાવ મારું નામ ભૂલી જાઓ પણ શી રીતે તને ઓ મારા ગામ ભૂલી જાઓ સવા ગામ સાથેનો કેવો આ વતન સાથેનો આ માટી સાથેનો કેવો કવિનો લગાવ આ માટી સાથેના લગાવની વાત કરતા કરતા આ સબ્જેક્ટ તમને કહું આપણને એટલા બધા સરસ સરસ શેર આપે છે કે આમ તમને આપણને એમ થાય કે આ આ કવિએ ક્યાંથી ક્યાંથી આ શું શું ગોત્યું છે બાપુભાઈ આમ તળનો માણસ એકદમ સાહેબ જે પેલી આપણે હમણાં જ વાત કરતા હતા ને એ જે લોક બોલીના જે શબ્દો છે લોક ભાષાનો જે લય છે એ બાપુભાઈ જયેન્દ્રસિંહે કહ્યું એ જરા જુદી વાત હતી પણ બાપુભાઈ છંદને અનુસરા છંદનો કોઈ પીછો નથી કર્યો બાપુભાઈએ પીછો કર્યો છે તો લય નો કર્યો છે અને લય તો એની નસમાં હતો કારણ કે એ એ જયારે કવિ લખતો હોય જયારે આવો આવો કવિ લખતો હોય અંદરથી સાહેબ કે છે એમ જયારે ઉગેલા શબ્દને જયારે કાગળ ઉપર માંડવાનો હોય ને ત્યારે એ છંદ ન આવે છંદ છે એ તો પછીથી સુધારવાની વસ્તુ છે અમે બધા કરીએ સુધારવું પડે કારણ કે આ બધા ગઢવી સાહેબ જવાની સામે અમારે જઈને જવાનું છે એટલે પણ બાપુભાઈ કેવા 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 શેર લખે આમ તમને જોવો કે આ આ મારે તો આના માટે થઈને આમ બે ચાર મિત્રોની અરે વાત કરવી પડી સાહેબ કે આ વોટ ઇઝ ધીસ આ છે શું એમ એમ કે હું તો છાજાનો છોડ સુકાઈ જાઉં કે હું તો છાજાનો છોડ સુકાઈ જવ મને લાગે અહીંયા નવા મિત્રો છે કે લાગે તો છાજુ એ ખબર પણ નહીં પડે આ છાજુ એટલે શું તો કે ઓલી જાર બાજરાનું જે કડબ હોય એ કડબ અથવા તો કપાસની સાઠીઓને તમે વંડી માથે મૂકો અને એની માથે થોડીક ધૂળ નાખો એટલે વરસાદથી એનું રક્ષણ મળે વંડીને આ સાજું હવે આ સાજાનો સોડ એટલે શું તો કે એ ઓલી માટી તમે જે નાખી છે ને એ માટીમાં ક્યાંક બે એમાંથી ઉગેલો હું છું આ છાજાનો છોડ પણ છોડ પછી પછી વાત શું કરે છે એ એ તમે જુઓ કે હું તો સાજાનો છોડ સુકાઈ જાઉં પણ સુકાઈ જાઉ પણ કહો શાને થયા બળતણ સુકા સાબા જમરક જમરખ જાડ એટલે શું એવું આપણને થાય આ જમરક ઝાડ એટલે લીલા પાંદડાઓ ઉપર ઝાકળ બાજુ હોય અને એના ઉપર સૂર્યના કિરણો પડતા હોય ત્યારે જે ઝાડ આખું જળહળતું હોય એ જમરક ઝાડ આ સાહેબ કલ્પન કેવું મળે છે તમને જમરક ઝાડ નું સાહેબ નરસિંહ યાદ આવે આપણને કેવું ગુજરાતી ભાષાને આજથી સાડા છસો વર્ષ પહેલા સાહેબ કેવું કલ્પન આપ્યું જળહળ જોત ઉદ્યોત રવિકોટમાં હેમની કોર જ્યાં નિશ્રી તુલે જળહળ જોત ઉદ્યોત રવિકોટમાં જયારે સવારના પ્રભાતના પોરમાં જળહળ જ્યોત રૂપે સૂર્ય ઉગ્યો ત્યારે શું થયું તો કે હેમની આખી ગાગર છે એ ધોળાઈ ગઈ હોય ને એવું એનું ઉજવાળું થયું સાબર નરસિંહ નું કલ્પન જુઓ તમે આજથી સાડા છસો વર્ષ પહેલાનું પણ એવું શું છે તો કે જળહળ જોત ઉદ્યોત રવિ કોટમાં હેમની કોર જ્યાં નિશ્રી તુલે સચ્ચિદાનંદ આનંદ ક્રીડા કરે સોનાના પારણામાં પારણા ઝુલે ઝૂલે આ જેને સચ્ચિદાનંદ તરીકે આવીને બાળ રૂપ લઈને આવીને આ સોનાના પારણામાં ઝૂલે છે કેવો છે તો કે સવારના પહોરમાં સૂર્યોદય થાય ને આખી હેમની ગાગર રોઈ ગઈ હોય એવો સાહેબ કવિતાની આ તાકાત છે કવિતાના કલ્પનની આ તાકાત છે કવિતાના પ્રતિકની આ તાકાત છે બાપુભાઈ કેવો શબ્દ વાપરે કઈ અખડદાડા વહાવી નાખીએ હવે અખડદાડા સમજાવવું પડે અખડદાડા આપણે ક્યાંથી ક્યાંથી ગોતવા જાઓ તમે આ તમે જોજો દાડા છે એ આપણા કઈ શબ્દકોષમાં નથી એવંધો જઠાલાલ ત્રિવેદીએ જે લોકસાહિત્ય નો શબ્દકોષ કર્યો છે એમાં પણ નથી બાપુભાઈ ક્યાંથી દાડા અખડદાડા આપણે બધા બોલીએ છીએ આપણને ખબર છે કે ભાઈ આજનો અખર દાડો એટલે આવું થયું બાપુભાઈ એમ કે કંઈ અખર દાડા વહાવી નાખીએ સુખની રા તો સે તાણી લાવીએ સાબ સુખ જો સુખનું સપનું જોવું સુખની કલ્પના કરવી સુખને સંભાળવું સુખને સેવવું એ પ્રત્યેક માણસની એક ઈચ્છા જીજી વિષય હોય છે પણ તકલીફ ક્યાં છે તો કે અખડ દાડામાં જીવવું પડે છે આ બાપુભાઈ ની ગઝલની મજા છે દોસ્ત દોસ્ત છે તે સલાહ આપે છે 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 કે દોસ્ત તે સલાહ આપે એમ નહીં તો વબાલ કોણ કરે આ વબાલ જુઓ શબ્દ જુઓ તમે એમ નહીં તો વબાલ કોણ કરે કેટલી કેટલી વસ્તુઓમાં એમ કે અર્ઘ્યું નહીં કોઈ વસ્ત્ર નવેલું સાબ અરઘ્યું આપણને આપણને ખબર છે આપણે ઘણી વખત આ આ મને આ જબ્બો મને નહીં અર્ઘે આ આ અરઘવું નહીં આજની પેઢીના છોકરાઓને ખબર પડે તો બાપુભાઈ એવું શું કે અરઘ્યું નહીં કોઈ વસ્ત્ર નવેલું અમને ઓટું પહેરણ મેલું સાહેબ જુઓ આ આ જો બાપુભાઈ સાહેબ અમે તો મેલા પહેરણના માણસો છીએ આ નવા વસ્ત્ર તમને અમે આપો એ અમને નહીં થાય અમારી માટી દૂર થાય ને એ અમને ન પહોય કેવી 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 સરસ સરસ વાતો લઈને આ માણસે ગુજરાતી ગઝલ ને રડિયાત કરી છે હું એમ કહું અનેક રીતે બાપુભાઈએ જબરજસ્ત રીતે કામ કર્યું લોકભાષાનું કામ તો બાપુભાઈ અદ્ભુત કર્યું છે સાહેબ સાહેબ એકાદું એવું સંપાદન થવું જોઈએ કોઈ કે કરવું જોઈએ ખાસ કરીને તે જે ભલે અહીંયા અમદાવાદમાં હું બોલતો હોઉં પણ સૌરાષ્ટ્રની ભાષાની જે તળની મીઠાશ છે ને એ આ તળની મીઠાશ છે એ આપણા ગીતમાં લોકગીતમાં લોકગીતમાં તો બહુ સરસ રીતે જબરજસ્ત રીતે આવી છે પણ આપણા આજના ગીતમાં આપણી આજની ગઝલમાં કેવી રીતે આવે છે આવું એક કામ થવા જેવું છે આવું એક સંપાદન એક ગઝલનું આપવું જોઈએ ગીતનું સંપાદન આવું આપવું જોઈએ તો આપણને ખબર પડે મનોજભાઈ કે આપણા કવિઓએ કેવું કેવું કામ કર્યું છે કાગળ તો ઉદય નો રાફ રાપડો કે કાગળ તો ઉદય નો રાફ કાગળ તો કાળાનું ભણ ગુજરાતી ગઝલમાં તમે આ ગોતી ગોતી હો આપણને કોઈને સમજાવવું પડે કે કાળાનું ભણ એટલે શું પણ કાગળ છે એ શું છે તો કે આ કાળાનું ભણ છે આની સાથે ન કરાય તારા સ્મરણની સીમમાં પાણી શો ખળખળું દ્રષ્ટિનું નામ ધોરિયા આંખોનું નામ ડેમ કેવા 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 છે સરસ આ ડેમ જેવો શબ્દ બાપુભાઈ લઈ આવ્યો મારે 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 કેવું છે કે જુઓ ભાષાને કેવી કેવી સંમા માત્ર એમ નહીં કહો તમે કે માત્ર તળની ભાષાનો જે બાપુભાઈ ઉપયોગ કર્યો છે બાપુભાઈએ ભાષાને સંમાર્જિત પણ કરી છે ડેમ જોવું અંગ્રેજી શબ્દ શ્રી બાપુભાઈને નડ્યો નથી તો બાપુભાઈને વળી અર્થકંપ જેવો શબ્દ પણ નડ્યો નથી ધરતીકંપના બદલે બાપુભાઈ નવો શબ્દ એક અર્થકંપ એવો એક એમાં શબ્દ એક એક ગઝલની અંદર ઉમેરે છે તો એક ગઝલમાં એમને આમ કવિતાની જો આપણે જેની વાત કરીએ ને કે કવિતાની આમ છોડ ઉડે તો કેમ ઉડે તો કે એમને અંગોળ આપું સોન વર્ણા સાહેબ સોન વર્ણા અંગોળ તમે જુઓ તો ખરા કે એમને અંઘોળ આપું સોનવર્ણા ને જુઓ મારા ઉપર એ સાઈ ડોળે આ બે પરિસ્થિતિ છે સાહેબ આ સમાજની પરિસ્થિતિ છે જગતની પરિસ્થિતિ છે જગત જીવને જેને બરાબર નજીકથી જાણ્યું છે એને જગતની સામે વાંધો છે પણ એ વાંધો છે એ સર્જક છે એ તમને જાહેરમાં સભા ભરીને ન કહે શું કરે તો કોઈ ગઝલનો શેર લખે રહેવા દે બાપુભાઈ તું સમજી નહીં શકે આવો શેર લખે કે રહેવા દે બાપુ તું સમજી નહીં શકે મેલું સુકામ હોય છે પહેરણ ખમીશ ફકીરનું કે મેલું સુકામ હોય છે પહેરણ આ આ બાપુ તું નહીં સમજી શકે આ આ શા માટે આવું હોય છે ઘણી બધી વાત કરવી છે પણ છેલ્લે તમને હું એક એક બે શેર જ બાપુભાઈના કહીને મારે વાત મારી પૂરી કરવી છે સર એક બાપુભાઈનો સરસ શેર છે આમ ગુજરાતી ભાષા સાથે છેલ્લા પચાસેક વર્ષથી જોડાયેલો છું કવિતા સાથે જોડાયેલો છું તો મનોજભાઈ મને એવું થાય કે ગુજરાતી ગઝલના અમર થવા રહી થવા માટે સર્જાયેલો આ શેર પણ અમર ન થઈ શક્યો શું કામ તો કે બાપુભાઈ થોડાક ભાષા કર્મમાં પડી ગયા મારે ગુજરાતી ભાષા સાચી લખવી છે એવા કામમાં પડી ગયા એટલા માટે સાહેબ ટાગોરનું ગીતાંજલિ છે એ જ્યારે એક મોટા એન્ડરસન નામના વિવેચક પાસે ગયું એટલે વિવેચકે સાહેબ એમાં કેટલાક સુધારા કર્યા કે તમારી અંગ્રેજી ભાષા અહીંયા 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 કાચી છે એટલે તમે આને આમ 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 સુધારો એમ એટલે ટાગોરે એમણે જે કીધું હતું એ બધું જ સુધારીને ફરી હસ્તપ્રત કરી એની અને એ હસ્તપ્રત છે એને બીજા એક આપણા હા હા ડબલ્યુ એટ્સ પાસે આપી એટ્સને આપી કે સાહેબ હવે આ ગીતાંજલિ તમે જુઓ એમ તો એટસે પેલા એ જ્યાં જ્યાં સુધારા કર્યા હતા ને એટલી વાતો કીધું કે આટલું પૃથક છે આમાં કઈક સુધારો કરો બાકી બીજું બધું બરાબર છે વિવેચકો કે એ વાત જુદી હોય પણ વિવેચકો ક્યારેક વિવેચક છે એ સરહદય વિવેચક જ્યારે બોલતો હોય ને ત્યારે એની સરહદતા પૂરી સર્જક સાથે જોડાયેલી હોય બાપુભાઈ નો શેર છે કે હે જીવ હિંમત હારમાં લગભગ છીએ પહોંચી ગયા સાહેબ આ છીએ પહોંચી ગયા એ આપણે બોલતા નથી સાચી વાત છે આપણે આપણી કોલોકલ લેંગ્વેજ નો શબ્દ નથી કે એ જીવ હિંમત હારમાં લગભગ છીએ પહોંચી ગયા કેવી રીતે નક્કી થયું તો કે આ હંસ ની પંગત ઉડે ઓ માનસર દેખાય છે સાહેબ આપ છીએ પહોંચી ગયા ને બદલે જો ત્યાં એમ હોત કે લગભગ છીએ લગભગ નિકટ પહોંચી ગયા

ના શાલ નું ઘેલું અમને લાગ્યું રૂમાલ નું ઘેલું રૂમાલ નું ઘેલું લાગે બહુ બહુ તો આખો નો બીજો કેટલો ખ્યાલ રાખીએ સાહેબ શેર જોવા કે આખો નો બીજો કેટલો ખ્યાલ રાખીએ બહુ બહુ તો બે હાથમાં રૂમાલ રાખીએ આનાથી ગુજરાતી કવિતાની નમણાશ કઈ હોય ગુજરાતી કવિતા માટે ગુજરાતી ગઝલ માટે તમે કહેશો તગજુલ છે કે તમારી પાસે તસવુર છે કે તમારી પાસે તસવઉફ છે કે તખૈયુર છે કે જે કાંઈ બધી વિવેચનની સંજ્ઞાઓ છે બધી હવે બહુ બહુ તો બે હાથમાં રૂમાલ રાખીએ એમ કે એનાથી મોટી બીજી કઈ સર્જકતા હોય અને સાહેબ આ શેર સાંભળો કે ન કર્યો ગેરવો ન લાલ કર્યો આ બાપુભાઈની બેઝિક થિંગ છે બાપુભાઈની જે એક એક ઇન્સ્ટિક્ટ હતી ને અંદર આ શેર છે કે ન કર્યો ન લાલ કર્યો માત્ર મેલો અમે રૂમાલ કર્યો કે માત્ર મેલો અમે રૂમાલ કર્યો અને છેલ્લે બાપુભાઈને એ પણ ખબર હતી કે આ રૂમાલના રસ્તે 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 જો હું જઈશ ને તો જે પ્રવાસી હોય એ પ્રવાસી ને રસ્તાનું એક જે પરિચિત પણ થઈ જાય એમ કોઈ પણ પ્રતિક નું કોઈ પણ એક વસ્તુનું આહવાન નું આપણને પરિચિત પણ થઈ જાય પછી તમે એની પર આંખો મીચીને ચાલી શકાય સર્જકો એ ઉઘાડી આંખે ચાલવાનું હોય છે અને આ ઉઘાડી આંખે ચાલનારો સર્જક એમ કે કે બાપુભાઈ સાવધાન કે બાપુભાઈ સાવધાન છે શરીર રહ્યા રૂમાલ સાહેબ હાથમાંથી રૂમાલ છટકી રહ્યા છે એની પણ એને ખબર છે પણ આ સર્જકનો જે વસવસો હતો આ સર્જકનો જે જગત સામેની ફરિયાદ હતી એના માટે એક બાપુભાઈ સરસ મજાનો શેર લખ્યો એ છે કે વહેંચાઈ ગયા ચૌદ રત્નો ઝેર પણ કે વહેંચાઈ ગયા રત્નો ને અમારા હાથમાં કુંભ આવ્યો તમને મારે અહીંથી આજે એટલું જ કેવું છે કે તમારા હાથમાં જે ફીણનો કુંભ તમે કહો છો જેની ઉપર ઉપર થોડું ફીણ દેખાય છે પણ નીચે આછરા જળ છે અને આ આછરા જળ છે એનો સાચો પરિચય અથવા તો એના સાચો ખ્યાલ આવે એટલા માટે આ સરસ નેટવર્કે આજે આ ફીણ ને ઉપરથી ડોળી નાખ્યું છે હવે બાપુભાઈ તમને વસવસો નહીં હોય તમારી ચેતનાને પણ વસવસો નહીં હોય અને તમારી ચેતના જ્યાં હોય ત્યાં આ ફીણના કુંભને બદલે હવે ખરેખર શબ્દનો કુંભ થયો છે આ કુંભ અમે જે તમારી સામે ધર્યો છે એને સ્વીકારજો એવી નમ્ર વિનંતી આપ સૌનો ખૂબ ખૂબ આભાર વાઈ ની વાત છે બાપુ આઈ हयाते बपू